નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ સિંહ દિવસની ઉજવણી અંતર્ગત બાબરકોટ પ્રાથમિક શાળા ખાતે સવારમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 9 અને 10ના બાળકો દ્વારા રેલી કાઢવામાં આવી હતી, જેમાં સિંહના સૂત્રો સાથે સિંહનું માંસ લગાડી અને રેલી કાઢવામાં આવી હતી અને સિંહ જાગૃતિ બાબતે ગ્રામજનોને જાગૃત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સિંહના સંરક્ષણ અને સંવર્ધન માટે આચાર્ય ભાનુબેન ચાવડા અને તમામ શિક્ષકો માનસીબેન જોશી, નીરવભાઈ પટેલ, સંતોષભાઈ મકવાણા તેમજ બહોળી સંખ્યામાં બાળકો દ્વારા શપથ લેવામાં આવી હતી. ત્યારબાદ બાયોગેસ ઉપરના કાર્યક્રમ તમામ બાળકોને બતાવવામાં આવ્યો હતો, જેમાં માનનીય મુખ્યમંત્રીશ્રી તેમજ વન મંત્રીશ્રી દ્વારા સિંહના રક્ષણ માટે બાળકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આમ આજના દિવસે સિંહ દિવસની ઉજવણી ખૂબ જ રંગેચંગે કરવામાં આવી હતી. રિપોર્ટ ભૂપત સાખટ, બાબરકોટ.
એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે હું ખંતપૂર્વક.